નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Village Farming By કેતનમાં. આજે આપણે ઉનાળુ મગની સફળ ખેતી વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ઉનાળુ મગ ટૂંકા સમયનો, ઓછા ખર્ચવાળો અને વધુ નફો આપતો પાક છે. જો યોગ્ય સમય, યોગ્ય જાત, યોગ્ય ખાતર અને યોગ્ય ખેડ અપનાવવામાં આવે તો મગમાંથી ઉત્તમ ઉપજ મેળવી શકાય છે. સૌપ્રથમ વાત કરીએ ઉનાળુ મગની વાવણી ક્યારે કરવી. ઉનાળુ મગની વાવણી માટે શ્રેષ્ઠ સમય ફેબ્રુઆરીના અંતથી માર્ચના મધ્ય સુધીનો છે. આ સમયગાળા દરમિયાન તાપમાન અનુકૂળ રહે છે અને પાકનો વિકાસ સારો થાય છે. વાવણી સમયે જમીનમાં પૂરતો ભેજ હોવો જરૂરી છે અને ખૂબ વધારે ઠંડી કે ગરમી ન હોવી જોઈએ. હવે વાત કરીએ જમીન અને ખેડ વિશે. ઉનાળુ મગ માટે હલકીથી મધ્યમ કાળી, સારા નિકાસવાળી જમીન વધુ યોગ્ય છે. પાણી ભરાવાવાળી જમીનમાં મગનો પાક સારી રીતે થતો નથી. ખેતરની તૈયારી માટે પહેલાં એક ઊંડી ખેડ કરવી જોઈએ. ત્યારબાદ બેથી ત્રણ વાર હળવી ખેડ અને પાટો ફેરવી જમીન ભૂરભૂરી બનાવવી જોઈએ. છેલ્લી ખેડ સમયે ખેતર સમતળ રાખવું ખૂબ જરૂરી છે. જો શક્ય હોય તો છેલ્લી ખેડ સમયે સડી ગયેલું છાણ ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ જમીનમાં ભેળવી દેવાથી પાકને સારો આધાર મળે છે. હવે વાત કરીએ બિયારણની જાત પસંદગી વિશે. ખેડૂત મિત્રો, હંમેશા સુધારેલી અને પ્રમાણિત બિયારણ જાત પસંદ કરવી જોઈએ. ઉનાળુ મગ માટે લોકપ્રિય અને વિશ્વસનીય જાતો છે જીએમ ચાર, જીએમ છ, કો ચાર, એસએમએલ છસો અડસઠ અને આઈપીએમ ઝીરો બે ચૌદ. આ જાતો ટૂંકા સમયમાં પાક આપે છે અને દાણા ભરાવ પણ સારો રહે છે. ઉનાળુ મગ માટે બિયારણનો દર પ્રતિ એકર આઠથી દસ કિલોગ્રામ રાખવો યોગ્ય છે. વાવણી પહેલાં બિયારણને રાઇઝોબિયમ અને પીએસબી કલ્ચરથી ટ્રીટ કરવાથી ઉત્પાદન વધે છે. હવે વાત કરીએ વાવણી પદ્ધતિ વિશે. મગની વાવણી લાઇનમાં કરવી વધારે લાભદાયી રહે છે. લાઇનથી લાઇન અંતર ત્રીસ સેન્ટીમીટર અને છોડથી છોડ અંતર દસ સેન્ટીમીટર રાખવું જોઈએ. વાવણી પછી તરત હલવી સિંચાઈ આપવી જરૂરી છે. હવે વાત કરીએ ખાતર વ્યવસ્થાપન વિશે. મગ દાળ વર્ગનો પાક હોવાથી તેને વધારે નાઇટ્રોજનની જરૂર પડતી નથી. છતાં પણ સારા ઉત્પાદન માટે વાવણી સમયે પ્રતિ એકર દસ કિલોગ્રામ નાઇટ્રોજન અને વીસ કિલોગ્રામ ફોસ્ફરસ આપવો લાભદાયી છે. આ ખાતર ડીએપી અથવા એસએસપી સ્વરૂપે વાવણી પહેલાં જમીનમાં ભેળવી દેવું જોઈએ. જમીન કસોટી મુજબ પોટાશ આપશો તો વધુ ફાયદો મળે છે. હવે વાત કરીએ સિંચાઈ અને સંભાળ વિશે.
ઉનાળુ મગમાં સામાન્ય રીતે પાંચથી છ સિંચાઈ પૂરતી રહે છે. ખાસ કરીને ફૂલ આવવાની અને દાણા ભરાવાની અવસ્થાએ પાણીની અછત ન રહે તે ધ્યાન રાખવું જરૂરી છે. વાવણી પછી વીસથી પચીસ દિવસે એક નિંદામણ કરવાથી પાક સારી રીતે વિકસે છે. ખેડૂત મિત્રો, યોગ્ય પદ્ધતિ અપનાવવાથી ઉનાળુ મગમાંથી પ્રતિ એકર છથી આઠ ક્વિન્ટલ ઉપજ મેળવી શકાય છે. ઉનાળુ મગ જમીનની ઉર્વરતા વધારવામાં પણ મદદરૂપ થાય છે. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વધુ ખેડૂતલક્ષી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર અને સૌને સુખી ખેતી.